એ કાળુભાઈ, ચમ ઉદાસમાં
એ બોલો આજુભાઈ. મારા છોકરાને બાધા કરવાની હે, પણ કોઈ અંગાત નહીં, બોલો.
આ ચમ બધા કરા વરોના?
હા.
તે જોઈએ ભરો ને કોક બધા.
અરે યાર આજુભાઈ, તમે એવું આમ આમ કરો યાર.
સિરિયસલી ના લેતા.
શેઠ, આપણે બધા ભેગા કરીએ બોલાવીને, કાલે 6 વાગે જવાનું છે.
અરે આપણે ભેગા કરી, આપણે બે થઈને હેડો, બધાને ભેગા કરી આપણે બે.
કને? તો કોઈ નહીં આવે. એક તો દારૂ છે ને એક તો અક્કલ વગરનો હે. તમે કોઈ નહીં આવે.
અલ્યા હેડો ને યાર, તમે એવું કરો ને પછી આવે હેડો.
મારા છોકરા નહીં ચાલે હવે એના ઉપર.
ભાઈ કેવું તો પડે ને યાર. તો હેડો, એક નહીં બધા ભેગા કરી મીટિંગ કરીએ.
હેલો, તમે જોઈએ.
ફોન કરું અનિલભાઈ. હલો અનિલભાઈ, છોકરા હતા ખેતરમાં લેબડા ઉપર? અલે લેબડા ઉપર તો રે કોમ હતું કોઈ? શાંતિ આવજો, ભૂસકો ના મારતા લેબડા ઉપર પા. અરે કોમ હે યાર, મીટિંગ આપા ખીચામાં ચોક ઉતરીને ભૂલ ભૂસકો માર દો ડાયરેક્ટ ઉતારમાં. અને આપણે બોર્ડ વાળા આઈકન આવજો. એ હા લાલ. અરે કાળુભાઈ, અનિલભાઈ ના તો કહી દીધું, હું આ બીજા ભાઈબંધ ના ફોન કરું.
હા, દો.
હલો વિશુભાઈ, હલો વિશુભાઈ, ચોકન હતા? અડ્ડે હતા? અલ્યા કશું કામ નતું, એ ના આવતા હો. તો ખાલી એમને એમ લાગી ગયો તો ભૂલથી. એ હા, ના આવતા.
શું તારું ભાઈ, લાલભાઈ?
અલે પેલો દારૂડિયા આમાં ભાઈબંધ હે ને, એ મને લાગ્યું ઘરે આવે તો આ તો ફોન કર્યો તો આ તો અડ્ડે હતો.
હા હા, હા તે
સારું તું હમણાં એ દારૂ પીને આવે હમણાં બધું બગાડી ના કરતી.
પણ આપણે દારૂ નહીં બોલવાના કે આપણો પ્રસંગ બગડશે આપણો. હેલો, આપણે અંદર જઈને બેસીએ તારે.
ના લે ઉભા નહીં યાર અહીંયા પેલા.
બરાબર.
લે આ તારી, લે આ તમે.
હા, છોકરા ગોળીએ પણ કોઈ આવતું નહીં, બોલો.
એ તમારે કોઈ ભાઈબંધ જ ફોન કરો ને યાર.
પણ ટેન્શન ના લે, હું બેહ્યો. હું મારા ભાઈબંધને મોકલું, બરાબર? તમે એ ઉભા રહેજો, બરાબર? હું જઈને સીધા કરીને મોકલું, તમે બધા ઉભા રહેજો.
એ હારું. ખબર નહીં કે કોઈ આવશે કે નહીં આવે.
હા, બોલો, હું કામ હતું?
લે યાર અમને અમને
એ આવું વગાઈને આયા હો.
અરે હું લેબડા પર પડી ગયો તો ને અરે કૂદે તો લઈ કહું તમને યાર.
લે, તો ઘરના અંદર ના મુકાય.
અલે તમે ના નથી પાડી કૂદવાની યાર.
ભલે હું તમારી મને સીસી કોમ એટલે હું આવી ગયો ફટોફટ.
અલે એવું કશું નતું. આ છોકરા પેલા ના કોની કરવા લઈ જાય વરાણા કોની બધા કરવા છોકરા વરાણા બધા કરવા લઈ જાય.
હા. લોઢી લોઢી કા પાડો લઈ જવાનું.
લે, હું હતો ના નહીં નહીં બોલવાનું બહુ.
અલે રેવા દે ને યાર, હમણાં આવશે ને.
એ હું તો જવું લે, તમે આવું કરો એટલે પછી.
લે બોલાવો બોલાવો.
જતા જરૂરી નહીં જાય હેડ.
અરે.
અલે આવો ને યાર, તમે એવું કરો યાર? હમણાં
તો કઈ ઊંધું બોલા.
હમણાં જતા રહ્યા તો તમે એવું કરો?
અમે લઈ જાય.
ના ના, ભૂલ થાશી. હા લે, બોલો ભાઈ, ભૂલ થઈ ગઈ.
માફી માંગો.
માફ માફ કરી દે મને.
ન પડી ગયું, પડી જવું ના કેતો મને.
હારું લે ભાઈ.
અલે હજી તો
આમ શાંતિ બોલું, હારું કઈનું આમ આમ.
પણ એ કોઈ નહીં, આ મુએ જતો રે પછી.
હારું હેડો, બે.
આપડા 7 જણા થઈ ગયા ને તો.
બહુ બહુ.
હા હેડો, તારે એક ચિંટુભાઈ ને બોલાવતા આઈએ એટલે બહુ થઈ જાય.
હેડો ને.
અને રિક્ષા લઈને જાઉં એટલે વાંધો નહીં. એટલે ચિંટુભાઈ.
ભાઈ બહાર આવજો.
શું કામ કરી બોલો?
કેમ તમારું કામ?
તો મારવાની કરો.
આવો ને યાર, તમારે કોક લે, આમના છોકરાને બાધા કરવા લઈ જવાની યાર.
પણ તમે આવી રીતે પકડ લાવી, મારો જીવ અધ્ધર થઈ ગયો આખો.
અલે યાર, એ તો પછી યાર તમે આવો ને તો ખાલી જતા રહો તો.
આ હતા ઘરે જતો તો તમે મૂકવાડી તરત બહાર નીકળ્યો.
અલે આમના છોકરાને પેલી બાધા કરવા વરાણા લઈ જવાની હે. એટલે કે 4-5 જણા જોવા હે.
ક્યાં જવાનું હોય?
ક્યાં જવાનું આપડે?
કાલ સવારે 6 વાગે.
કાલ સવાર 6 વાગે જવાનું હો.
તમે લઈને જવાનું.
લે પણ ભૂખ જેવી તો ના કરો, એક જઈને બધું કરશું હવે આપણે.
તમે એવું ધક્કો મેલો, આ વાગે તો
પણ એક જઈને બધું કરશું આપણે એ તો હવે.
અલ્યા પણ ખાવાનું તો પૂછવું જ પડે ને યાર. એમાં
તમે આવો લેટવા વેરા કરો. હવે એક જઈને કરવાનું કોઈ પેલા દર્શન નહીં કરવાના?
લે પણ
તો ડાયરેક્ટ ખાવાનું હોય તમારે.
ત્યાં તો મેળા ફરવાનું.
તમે એક દાડો ખાઓ ને કેવું થાય?
કશું નહીં પણ હજી બધું ફાઇનલ તો થવા દો. હવે એ તો આપણે બધા ખાશું તો.
અલ્યા ફાઇનલ જ છે બધું યાર, આ બધાને
ફાઇનલ તો હો.
તો કરીએ છે.
આવવાના નહીં.
પણ આપણે ત્યાં જણા જવાનું હોય ને તમારો છોકરો પાંચ જણા.
હજી એક માર જોડે કોઈ આવે તો લેતા ચાલે.
તમે નહીં કીધું નહીં બોલવાનું વાતે વાતે.
હું તમારું છોકરું લોટી કપાળું હોય તો લોટી.
બધા ને યાર, તમે હમણાં જતા રે, હમણાં આયે.
નહીં આવું મારે, જા.
ના લે તું ના લે નેકર. એવું કરો યાર, નહીં કરો ભાઈ હવે એવું નહીં કરો.
વાત સાંભળો.
તમે તો એવા છો જ યાર. તમે લોટી કપડા બે, તમે જો તમાર બે છોકરા.
લાલભાઈ.
એ પણ એવું નહીં, તમે તો નામ બોલવાના યાર, નામ નહીં પાડ્યું મેં.
લાલભાઈ.
અલ્યા પણ તમાર લે વાત તો ને યાર, તમારા છોકરા નામ પડ્યું એવું લોઢી કપાળો તો અમે એવું કરીએ?
વાત કરો તે.
આખું ગોમ લોટી
એમ તો તમે તો કોણ નામે છે?
આખું ગોમ લોઢી કપાળો કે એમને જઈને કોને યાર?
કહું જ છે, કહું જ નથી એમના.
અહીંયા લોટી કપાળ.
તો ભાઈ તમે હેડો ને બધું ફાઇનલ
આખા ગામના લઈને જાઓ તમે.
લોટી કપાળ લઈ ગયો તો અમને યાર લાલભાઈ.
એવું નહીં કરવાનું, હેડો જોઈએ આ તો આપણે
તો આ પછી યાર બોલતા નહીં. અને કાલે હું એક જણનો લેવાનો, દર્શનભાઈ આવવાનો યાર.
હા તો લઈ લેજો એમને.
6 જણા એટલે 6 જણ નું ખાવા પીવાનું બધું જોહે.
હા યાર,
આ તો બે જણા ફાફડા જો ફાફડા.
અરે યાર, તમે અત્યારે બંધ થો ને યાર, નકર
ભાઈ આવું તો મારે નહીં આવું.
હા. ચાલ થયું?
તમ હું થયું તમારે યાર?
મારે નહીં આવું. એ લેટવા વેડા વરણ મેળા નહીં હતા, ખાલી ખાવા ચાલો.
તું કરો યાર લેટવા તમે કરો પણ હું કરું યાર તમને?
લેટવા મને નહીં કહેવાનું હો.
તમે કરો છો, હું કરું છું?
લે ભાગો નહીં, લે બે ભાગો નહીં.
લેટો નહીં કહેવાનું. આમ તો અરે આવે તો મુડી આવું, ચોખ્ખું કરી દઉં પેલા એને.
તમારે આવું કે નહીં આવું?
અરે આવે તો હું તો નહીં આવું.
તમારે આવું કે નહીં આવું?
નહીં આવું, મારા અરે આવે તો.
આ તો નેકડો રસ્તો પડ્યો.
આ હેડ.
નેકર તું અગનથી.
તમારે આવું હોય તો આવજો.
ખાનું એક શું નહીં લાઈન જતા આવું. હો કરી ભૈયા, આપણે તો મફતનું ખાવું જ.
તમે કેમ પાહા આયા?
તમે કેમ આયા? તમે તો ના પાડતા હતા કે મારે તો નહીં આવું ને.
એ બધું કશું નહીં યાર. ચાલ હવે એ તો ખાલી મજા કરતો તું.
અને હવે તમે બાગતા નહીં, તમે બોલતા નહીં.
હા, નહીં.
હા, એક ભાઈને ફોન કરો.
કરાવો.
પુનઃ.
હા, દર્શનભાઈ આપણે નહીં.
હા, ના કરો તમે લાગો.
હો, એમને કરો.
એટલે હાલો દર્શનભાઈ, શું હતા આપડે ખેતરમાં? હા, તો આપડે જલ્દી આવજો ને યાર. આપડે આ કારું કોઈને આપડે છોકરાને ઘોડું કરવા જવાનું હોય ને એટલે આપણે આવો.
આપો.
હા, એ બધા ઉભા જ છે યાર.
લાલ.
એ હા.
લાલભાઈ, લા વિશુભાઈ દારૂ નહીં હતા?
ના યાર, એમને હું લઈ જાવ એમને? ખાલી ખોટા દારૂ પીને બધું બગાડે તો.
ઓ મારો. ઓવા, ખાલી ખોટો આખો મેળો બગાડે છે આવું.
પણ કરે તો પણ ઈ રે આટે હતા. હા, જો વરાણામ પીને આવે તો બધું બગાડે નહીં.
પણ સારું શું ના લીધા એમને.
અલે ના જ લેવા દારૂ તો ગમે તો એ થેલી મારે.
ભાઈ ખાલી ખોટે ખાલી ખોટું એ તો વરોડામાં લોચા કર દે રે.
અલ્યા ગમે તો એ થેલી મારીને જ આવે એ રહ્યા. તમે શું વિચાર?
કનો મારા થેલી કનો?
અલ્યા થેલી એટલે દારૂ પીને જ આવે એ રહ્યા ગમે તો.
તો એવું કહો ને મને કે ચકન થેલી મારા હજાર નું.
આ ચો ખીચામાં હંતાડી ના આવે પી જાય ચાલે.
એ તો હે
હા, કીધું હવે ના આવ્યું.
ફોન આવી ગયો, દારૂ ના આવ્યો હોય.
લે હાલો દર્શનભાઈ. અલ્યા નહીં લે, દારૂડિયો નહીં. એને તો કીધું તું પણ એ તો કે અડ્ડે એટલે નહીં લીધો, અમે ના પાડી દીધું. હા, તમે આવો યાર. એ દારૂડિયાને તો નહીં લેવાનો અમે. એ હા.
ના, આરી વાત એ જોડે ફરતી ફરતી નહીં પોકી જાય.
અલ્યા કોઈ ના કે તમારે કોઈ કીધું નહીં ને નહીં લઈ જઈ.
આપડે પેલી સાઈડ પેલી ફેર જતા તો આઈ રહ્યો નતો આવી ગયો હાથમાં.
અલ્યા પણ આપડે કોઈ કહેવાનું જ નહીં ને.
એમનો ફોન આવ્યો ને, શું કરવું હવે? આવા દે કે અમે મફતનું જવું જ પડે હો. જાય આગળ છૂટતો નહીં. અમે ચકડોળમાં ચાંદનું મન હતું, મેળામાં જવાનું મને, ઘોણી ખાવાનું મન હતું, એટલે થોડું તો કરવું જ પડે, એટલે જાવું તો પડે હો. આમાં કેટલા દાડે ફરે નતો, શેક પેલી ફેર પપ્પો લઈ ગયો તો તારનો હાલી ફેર હાલે લઈ જાય એ સારું હો, નકર ખોટું મજા ના આવે. ચકડોળમાં બે જવું હો, એમને જોખમ ફરવું હોય ત્યાં ફરો.
હા દર્શનભાઈ, એ આમનું તો આટલું લે.
હા, અમે તો આપી લે રે દોઢું બોલે.
મેથી મારા ખોરી મારી.
એટલે હું થોડો દોઢો બોલ્યો તો હું દોઢો હું તમે
અલે તમે છો જ આમ તો સંબંધ મળવાનો.
હે, હું દોઢો બોલ્યો તો કોણ નહીં યાર તમે.
અરે લાલભાઈ, આ તો વધુ બગાડ.
અલે શેટરમાં તો હાથ.
બોલો.
યાર, હું તમે દોઢું બોલ્યો તો બોલો એમ નહીં યાર તમે.
બધાનું કરો.
અલે તમે કેટલી વાર કહેવાનું, શેટરમાં હાથ તો કાઢો બહાર યાર. અને અત્યારથી ટોપું પહેરી દો.
એમનો યાર તમે યાર, ઠંડી વાવે યાર, તમે શું યાર?
અત્યારથી ઠંડી વાઈ યાર, અમને સમજાવો ને.
તો અરે હવાર વહેલા વાત તો હવાર વહેલા નીકળવાનું હતું, અરે
એટલે અરે મરદ માણસ જ નહીં.
અલે હવાર વહેલા નીકળવાનું તો આ તો શું કરે અરે?
હું બેઠી.
એટલે કશું નહીં, મીટિંગ વાની હિમ તો કોણ.
અલે આમના છોકરાને તો ખોડિયારમાં વરાળ આવે ને બાધા કરવા લઈ જવાનું યાર.
એવું રોટી કપાની.
અલે
દર્શનભાઈ, તમે આવું લાવો યાર, બે હાથ જોઈને તમને કહું શું તમે યાર આમ કરો?
હા
અલે પણ નોમ એવું પડી છે કે જ નહીં યાર, બધા તમારે ના કીધું હાલ.
હા, તમારા છોકરાનો અમે ભૂલ્યો હતો, ભૂલ્યો કહું હું.
તો કોને યાર જો.
અમેરિકન ભૂલ્યો અને હવે અમેરિકન કાઢી ફોન આવ્યો અમેરિકા.
તારે.
કેટલા વાગે જવાનું હોય? ચારે જવાનું
6 વાગે જવાનું હોય, બધું મારે બધું મુખ સારું ખાવાનું બાવાનું
અલે વહેલા 6 વાગે.
અને ખાવાનું ખાવાનું.
બધું બધું જાણી કે દર્શન કરીને ડાયરેક્ટ ખાવા જવાનું હોય કોટામાં.
અલે એ જાજો.
બરોબર.
એ આ જે મારે હતું ને એ બધું કમ્પ્લીટ જ થયું ચમ ખબર હે?
હા.
અલે આ મને ખાવાનું હતું, મેં કીધું પૈસા ચોકન લાય ખાવાના.
અલ્યા ચિંતા ના કરો, બધો ખર્ચો એમનો જ છે. ખાવા પીવાનું તમારે ધરાઈને ખાજો, ખાલી એ ધ્યાન રાખજો ખાલી દારૂ ના આવે, નકા આવે ને એ બધું બગાડે.
એવું હે?
એટલે આપડે હે ને તમારે જે ખાવું હોય ને એ બધું એ.
પકડો બે એમ નખો છો.
હા, બધો એ જે હાલ છે તમારે જે લેવું હોય 5-5 હજાર વાળાના બધાને, એટલે વાંધો નહીં.
અલે આ તો હું તો ડબ થઈ જાય.
અલે આ પીવા ના હોય એવું આપડે ખાલી વહેલા આવીને રિક્ષામાં બે આપડે મેળામાં ફરવું આખો દાડો, એટલે વાંધો નહીં.
ચમ એવું હે?
હેડો. અરે આપડે એટલે પાણી તો અમારે.
શું વાત છે તમારે? બધા હવે 6 વાગે જવાનું, બધા વહેલા જાગી જજો.
હા.
હો.
અરે તમારે પેલા કહું, તમે આ ઠંડીનો હજી તો જોવા અમે તમને ઉઠાડવા કોઈ નહીં આવે, એટલે કહું તમે વહેલા ઉઠી જાજો.
ઉઠાડો ઉઠાડો નહીં આવવાના અમે તો.
ના, બધા બધા ઉઠી ના ઉઠતા ને તો બંધ હો.
અને એલાર્મ મેલ દેજો એલાર્મ ફોનમાં.
હા, એટલે વાંધો નહીં. અરે લે અમને પાસે ચો ફોન તમે
હા.
ઓય, અમારે ફોન નહીં યાર.
લઈ આલું કોઈ બોલો.
મુખીન બધા વાત થઈ.
હા, એ તો થઈ ગયું. હવે હું આપડે અડે તો એમને મૂકીને તો પેલા જ કીધું અમે.
અને આમને કોણ ઉઠાડો યાર?
અલે આપડે વહેલા હવાર,
તો આપડે વહેલા ઉઠાવી જાવ.
હું હવાર હવારમાં આનું મોઢું નહીં જોવાનું.
અલે પેલા આપડે માતાજી મોઢું જોવું, પછી આપડે આનો ઉઠાડા જાવ.
દારૂ દારૂ. અરે દારૂ વગર આમ મોઢું જોઈ.
અલે પેલા આપડે માતાજી દારૂ.
પેલા એના ઘરે જઈને.
હા, રેડો નહીં યાર, આપડે બધા હવ હવ ના ઘરે. ભાઈ.